લ્યા મારો જો કે આ હા હા હા, આ ગાયનો ભેંસોને નાખું. આ આ મારી મારી લે, મારી માવડી લે તારખો. હા, તો પેલા ભત્રીજાને ઉઠાડું. ભત્રીજા, મારો આ તો દાડો ઉગ્યો, 10 વાગ્યા તો આ તો ભાઈ ગોદડું ઉઠીને જ હુર્યો હાર્યો. ભત્રીજા, એ ભત્રીજા, અરે આ કેટલા વાગ્યા યાર?
有人，
તું તો હુર્યો જ છે હજી.
હજી તો 7 નહીં વાગ્યા.
અરે 10 વાગ્યા યાર, ઉભો થા. અને પેલો ચા ગરમ કરેલો પડ્યો છે કેટલી, અને પેલો નાસ્તો ભાખરીને પડ્યું ખાઈ લેજે.
હા.
હો, હું ક્ષેત્રમાં છું.
હા.
અને આ ઘોડીને પછી પેલો લસકો વાઢી નાખજે. હો, આ હું જાઉં.
સારું.
હો, હા, ચલો તારે ક્ષેત્રમાં જાતો પેલા પાથરા આગા પાછા કરી આવું.
હા બલુજી, શું હેડ્યા?
હા મદામ, આ ક્ષેત્રમાં જાઉં, પેલી મગફળી આગા પાછા પાથરા કરું કે
પાથરા ભલે કરે, મને પેલા ચાર કટાના પૈસા.
ચાર કટોના. તમારે કઈ વાત સાચી હે ભાઈ, પણ શું ખબર હે, આ વરસાદ આવી રહેતો નહીં. જો હમણાં મારા મગફળી આખું પાણીમાં પડી હે મગફળી.
પણ ગમે તે પૈસા તમે કઈ આલો, મને કહો હાથો વાયદો આલો. તમે વાયદો જુઠ્ઠા જુઠ્ઠા આલે કરો, કાલ ને પમદાડું કરી જ દો, હાલતા જ નહીં.
હવે પણ કનુજી લેડો, હું મારા ઘેર આવે.
હા, ઘેર પણ પૈસા ઘેર પડ્યા તો હાલ આલો ના તો બોલો, હું લઈ જાઉં.
પણ આ મારી બેહત ખરી હોય.
બિહારી શું કરશો?
ઓય વાત કુ, ઓય બે હું શું કહું?
હવે બેહો, તમે બેહો હવે.
હવે હું શું કહેતો હતો, મારે જો આ મગફળી આ રીતે થઈ જાય ને તો ભરાઈ દઉં, ગંજમાં ભરાવ, પછી તમારા પૈસા મારા પૈસા એમ એવી લાગે ને, એવું નહીં કે તમે પૈસા ના આલવા.
હા ઓય, પણ પૈસા તમે તો બોના ગાડી તો હાલતા તો હો ના, આ તો તમને આલીને ભૂલ કરી તમને તો.
હાલો વાત આવી પણ વચમાં તો ખબર તો છે, મેં આવી ગયો કે એટલે તમારા પૈસા હતા હતા એમ.
એટલે મેં આવી ગયો, પણ મેં મારે ભાઈ કોઈ અમે કોકને આલવો પડે કે
પણ હું એમ કે આ પૈસા પેલા આવી જાય ને એટલે હું તમને આલી દઉં.
તો સાચો વાયદો મને આલો.
હાથો વાયદો તો હું તમે હેડો, હાથો વાયદો હું આજનો દાય છેડો, કાલે હોદના હું તમને ફાઇનલ કહી દઉં.
જો કાલ જો હોજી હું આવ્યો પૈસા નહીં આલ્યા તો આ ગાય કે તો ઘોડી ગમે તે કાજુ લઈ જાય.
હા હા, સારું હેડો,
પછી તમે મને કહેતા ના કેમ લઈ ગયા, પૈસા એમ ઘણી નહીં હેડે.
સારું સારું, ના હા આવો, સારું સારું, હો હો હો,
તો હું કાલ હોજી આવ્યો, હાલ તો જવું હો. હેડો, કાલ હોજી ભૂલ ના થાય.
સારું સારું, કોઈ કરારો. હો હો હો.
સારું હેડો, આવજો તારી.
મારું શું શું કર્યું છે? કુદરતની બલિહારીને ભાઈ કોઈ ના ઓળખે. પણ આ જો આ મારા મહિનો આ વરસાદ આવી ગયો તે બધી ચારે વીઘોમાં મગફળી કરી, તે ચારે વીઘોમાં મારે કોઈ મળ્યું એમ નહીં, બધી પલળી ગઈ છે. હવે મારો દેવાનો દાટ થઈ ગયો છે. અને આ પેલા ભાઈ આ કનુજીને આલવાના છે, હાલ વાયદો આલી ગયા છે કે નહીં આલો તો હું ઘોડી લઈ જાય કો તો આ ગાય લઈ જાય. શું કરવું? કોઈ કરવું તો પડશે જ. હેડો, કોઈ કરવું તો પડશે જ પૈસાનું. શું છે આ માલિકે ઉપર એટલે મારી મગફળી બધી બાળી નાખી છે. શું કરવાનું? કાઠું કર્યું છે. મગફળી કેવી છે જો, બધી બળી ગઈ છે. હવે શું કરવાનું? મગફળી શું કરવાનું? માં હમણાં ઊભું આ તો મારે કોઈ વાની કોઈ મૂડી ઊભી નહીં થાય. મારું વાતો દાંત વાળ્યો છે ને હવે આ પૈસા આલવા ચમ ચમ આ બધાને શેડવા વાળો ને બધાને.
આ બાલુજી, પૈસા લાવવાડા મારા.
હા આવો રા. પૈસા પૈસા તો હું આ એ જ રોદડા રો ભાઈ.
હા, એ તો તમે રોતડા રો કે મારા કોઈ જોવાનું ના, મેં તમને આ શેડિયા એના પૈસા લાવો બધા.
પૈસા હું તમને હવે આ બધું મારે પેલી મગફળી પલળી ગઈ કે પેલા નેતાડા ખેતરમાં એ બધી હાલ ગાઢેલી પડી, પણ બધું પલળેલું ભાઈ.
પણ મારા માટે વાઈ હતી, મારા માટે વાઈ હતી. તમારા ઘેર ગયો તો તમારા ઘર બંધ હતું.
એ તો તમે એ તો બંધ હતું, પણ હું કઈ ક્ષેત્રમાં આ જોયું, પણ અમે કોઈ મળે એમ નહીં.
એ તો તમે શું કરવા વાઈ હતી? તો બીજું કોઈક ના વાવો, ખબર ના પડે.
હડો હું શું કહું, હમણાં થોડા દાડા ઠેરો.
હોજુનો ટાઈમ આલું, જો હોજના પૈસા ના લે તો અહીં ઘરમાંથી બધી વસ્તુઓ લઈ જાય,
હા એ તો ભાઈ તાણે નહીં થાય કોક તો કરવું પડશે કે.
લઈ જાય બધું. હું તો ઘરમાંથી ટ્રેક્ટર લઈને આવે, બધું ભરીને જતો રહ્યો.
હો સારું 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 હેડો. તો મારા બધા માણસો ઇજ્જત ઉપર આવ્યા છે, કોઈ કોઈ ઓળખાણ રાખે એમ નહીં, પણ કેમ કે ઈયોને એના ઉપર બેઠા હોય એટલે ભાઈ મજૂરી તો જુઓ કે શું કરવાનું કહો. કર્યાવાળી કરી આ મગફળી બધી બગડી છે ભાઈ. હવે તો આ તો કોઈ મળે એમ નહીં, પણ શેઠ પાસે પૈસા લ્યું, પછી આ વાયના તો આલું કે પછી પેલોનું કનુજીનું પછી જોવું રાખે, પણ વાયનું તો આલી દઉં. હેડો.
બલુજી ચાંદનું હું શેતર બાપા આવ્યું ને તારનો કોઈ આવતો નહીં, દેખાતો નહીં, શું થયું ખબર નહીં પડતી. હજી આવ્યો નહીં, આવે એટલે એની વાત ને મારે ભાગે વાવીએ તો મારે ઘેર હજી મગફળીઓ દોનો નહીં આવ્યો, નહીં બોરીઓ આવ્યો, અને ઠપકો તો પૂરો પૂરો આવ્યો હોય મારે. કેટલા વાગ્યા ટાઈમ જોવું કે
કેમ છો શેઠ?
એટલે આવો આવો બલુજી આવો.
બધા
લે લે, ઘણા દારે ભૂલા પડ્યા તમે તો શેતર વાળવા બાર આલ્યું ને તારના તમે ઓય આયા નહીં.
પણ મારે તો આ ફેરે તો બધી દિવાળી બગડી છે, બધું બગડ્યું છે.
હા,
આ ફેરે મેં વરાચો હા ખાધો હે.
એ તો વરાત તો હા નહીં ખાધો.
અને આ મારે પેલા આ ઉઘરાણીયા આવી છે કે ત્યાં શેડવા વાળાને હાલવાના છે.
હા, એટલે તમે એમ કહો કે ઓય શું કારણે આયા, એમ કદી ઓટો નહીં મારતા. હા હા,
હું સાચું કહું, હું પૈસા બદલાયા છું.
પૈસા તો તમારો હિસાબ હું જોઉં પછી આલ્યો, એમને માલ તો પૈસા નહીં આવે.
હા એમ હાલો
તમને આવી આલીને થાચો, મને હિસાબ જોવા દો.
જુઓ હિસાબ જુઓ.
ઉછી ના આલો.
તો તમે 2 વર્ષના કેટલા લઈ ગયા? 3 લાખ રૂપિયા લઈ ગયા જુઓ.
હવે પણ આ શું ખબર હે, મારી આ દશા બેઠેલી છે હાલ.
પણ એ હું નહીં જોવું, મારે તમને પૈસા આલવાની, હું તમને શેતી વાબા આલું, તમને રહેવા આલું, તો તમને 2-3 લાખ રૂપિયા હું આલ્યા.
તો મારા બે હમણાં હમણાં આ ગલુજી આયા હતા કે ક્ષેત્રોમાં આયા હતા કે જો તમે મગફળી આ જે પૈસામાં નહીં આલો શેડવાના નહીં, તો હું તમારા ઘેર જઈને બધી હારા કે હું ટ્રેક્ટર લઈને આવી બધું ભરીને લઈ જાય.
આલ્યા કે ના આલ્યા? હું શું કરું?
હા
તમારા પાસે મોગે એટલે તમારે આલવાના કે હું તો શેતર આલું, તમને રહેવા ઘર આલું, પોણી આલું, તો તમે હવે ના કરો, મારે શું કરવાનું?
હા હા. પછી પેલા આયા હતા કનુજી, થોડા આલ્યા સારું
હું ટેકો નહીં કરું, શોખીન શર્ટ વાત. હું તમને 3 લાખ રૂપિયા લે, હવે હું ટેકો નહીં કરું.
આલો કે
તમારે જે કરવું કરો, હું ટેકો નહીં કરું.
હારું હેડો.
આ એકલતા જો એટલા શેઠને
હા હેડો, હું જાઉં હો, હેડો.
એટલે આ જોયા વગર ચોય ચોય સોરો તો હમણાં ભમાવા પડશે.
હારું હેડો.
અને તમે પેલી બોરીઓ કેમ નહીં પકડાઈ મગફળીની? પકડાવજો. એક તો 3 લાખ ઉપર લઈ ગયો ને વળી ઉપર આલો, કોઈ પાલતો નહીં. હું તો આ ભાઈને શેતર આલ્યું કે બલુજી તારનો કોઈ નહીં જોતો.
શું કામ ના ઓ ટેકો ના કરવાનો? આવા આ વખત આલો ના તો પછી મરી જાય તાળી આવવાના. આવું તમારી ના તમારી જોયું આવું તો હેડો. તો કે શેઠ મારા આ તો કેવું પડે, આ તો કોઈ ના મળે. આ કોઈ જેટલું આવું છું કોઈ મારા ઘેર થોડો લઈ જવાનો. આ ચોથા ભાગે વાય પણ મૂળ તો ઈવાનું છે બધું. શું કરવાનું હવે? મારા પાસે એક જ ઉપાય છે. હવે પેલા જો કનુજીએ ઘેરથી કે ઘોડીને લઈ જાય રૂ કે ગાય લઈ જાય. આમાં કનુજી આ એક એક હું ઘેરથી હરાજી ભરી જાય, પણ એક જ ઉપાય છે મારા પાસે. હવે ટૂંપો ખાય છે, હવે કોઈ ઉપાય નહીં. હવે ક્ષેત્રમાં જઈને વળવો જઈને ટૂંપો ખાઈ લ્યું રે.
એટલે ભત્રીજા, એટલે તાર કાકો જઈ ગયા?
હા, એ ક્ષેત્રમાં જઈ.
ચમ
ખબર નહીં, કોક હતું એ બક્યા.
ચમ એવું છે એમ? સારું, એટલે હું એને બતાવું.
સારું.
બરોબર, સારું.
ભગવાન ભગવાન, શું કરવું હવે? બધી આ કોરાય માગી છે, આ કોરાય માગી છે, પેલી કોરાયમાં ગોમો ચોય નીકળ્યું એવું ચોય રહ્યું નહીં. હવે ચોક હવે ભગવાન તારા પાડે આવું, મારા ભત્રીજાને હાચવજો. હવે હું તારા પાસે આવું છું, આના સિવાય કોઈ આરો નહીં મારા. હો જય જે હવે જે થયું હવે કોઈ કોઈના આડ્યું ના આડ્યું માફ કરજો, પણ મારા પાસે કોઈ પૈસો ને કોઈ નહીં, મારે બધું હારા બગડી છે.
આવું હું તારા પાડ્યો ભગવાન, કોના છે પારો નહીં હવે.
અલ્યા આ શું કરે? હે, શું કરે? આ બધું ચમ આમ છે?
ભાઈ મારે નહીં રહેવું હવે.
ચમ નહીં રહેવું? ક્યાં કરે ને આ ક્ષેત્રોમાં ટૂંપો ખાઈને મરી જાય. પેલા ભત્રીજાનું શું થાય?
પથરીના ભાઈ હવે ભાઈ મારા ઉપર પાણી ફરી વળ્યું ભાઈ.
હા, શું પાણી ભરી વળી એ પેલા કો?
પેલાય માગે ને પેલાય માગે, હાલ મારા પાસે કોઈને બધું હરા બધી પલળી છે.
કોણ માગે?
આ પેલા ગલુજીન કનુજીન પૈસા માગે કે પૈસા આલજો ને કે પછી અમે તારા ઢોરને લઈ જા રે.
શું માગે? એટલે શેના પૈસા માગે રે?
આ કટા આલ્યા તો મને.
બિયારણ ને એ બધું લ્યો હડો દે એનું એ તો ઓળે કરો હડો.
હા
આવું ખોટું પગલું ભરાતું છે. લ્યો હડો હડો, હું સમજાવું બધાને. આ તો હું તાકડે ભાળી ગયો, ના ભાળી ગયો તો આવું ખોટું પગલું થોડું ભરાતું છે. રોમ રમી ગયો તમને.
શું કરી
અરે હેડો તમારે ઘેર હેડો, હું બધાને બોલાવું. હેડો હેડો, એમાં થોડું મરી જવાનું હોય.
એ પણ મારું રતન, હે જ રતન, રતન ગયું જોને રોય, અરે રે ઈ તો પાદર તારે પોરહા.
હેડો તમારે ઘેર હેડજો. જેટલા તમારે કને પૈસા માગી એટલે બધાને બોલાવો. તમારે કને ના હોય કોઈ નહીં, હું હાલ દઉં. હેડો ભત્રીજા, તાર કાકો ટૂંપો ખાતા હતા લ્યા. હવે સોનો રે, સોનો રે, કો વાંધો નહીં, તો હમણાં બધું સારું થઈ જાય. સોનો રે, હું એ ચિંતા મત કરી, તો બધું સારું થઈ જાય. હડો હું બધાને ફોન કરીને બોલાવું. કોણ માગે તમારે કન?
પેલા
ગલુજી કનુજી ની રે કે? હારો હું ફોન કરીને બોલાવું. હા ગલુજી, તમે બલુજીના ઘેર આવો હાલ, તમારું ખાસ કોમ હે.
હા, હાલ તરત.
હા ઝટ આવજો.
સારું.
હા
અને પેલા બલુજી માં પૈસા લેવાના.
હા, તમે તાર આવો તો પૈસા હાલવા જ છે, તમે આવજો.
સારું, હાલ તરત આવ્યો.
હા હેલો
હા બોલો વિક્રમજી, બોલો શું છે ફોન કર્યો?
કનુજી, આ તમે બલુજીના ઘેર આવજો ઝટ.
બલુજી ઘેર તો હું અમે આવવાના તો પૈસા મારા હાલતો જ નહીં, બોના કાઢી જાય હે.
એ તો અરે ભલે ના હાલતા, તમે તાર આવી જાઓ, તમને પૈસા મળી જાય હાલ જ.
એ હું આબા તમે વગર કીધી મેં આવવાનો તો અમે કલાક ચીડી.
હા તો આવી જાઓ, તમે પૈસા હલાઈ દો હાલ.
હેડો હું આવો હાલ જ.
એ હા, તમારા શેઠને બોલાવું?
એ વળી કે હાર્યો હાર્યો કુમાર ક્ષેત્રો હાર્યું કરતો હતો તો એ શું કે?
ના પણ એ તો બોલા ભાઈ, એને બે ઠપકા હલવાય.
હે હે
ઓવે બોલાવી દી ને.
હા બોલા.
હલો ફુલાજી,
હા બોલો બોલો વિક્રમભાઈ.
હવે તમે ઓ બલુજી ને અહીંયા આવો સાપરે.
ચમ બલુજી નહીં હે
હા, એને ઘેર આવો. એને અરે મારે તમારું કોમે ખાસ, તમે જટાવો પાછા.
કોમ હે?
ઉવે.
હા તો આવું હેડો, એમ ઓટો મારવો હોય ખેતરમાં કાંઈ એટલે એ આવું.
હા હા, તો જટાઈ દોડો.
હા
હા, હું બેઠો જ છું. હા ફુલાજી.
બોલો બોલો વિક્રમ, શું કોમ હતો?
હા, અરે ઓ તમે બેહો તો હમણાં બે જણા બીજા આવવાના આવી ગયા, આવી એટલે બધી વાત કરું હું.
હા
હાલ બેહો શિક્ષણથી.
ઉતરી જા, જેવું હેડે બનવાનું સારું પંચે હો.
સારું.
આવો કલુજી, આવો બેહો બેહો, ઘણી વાર બેહો, તમને ખબર પડશે ભાઈ.
હા વિક્રમ, શું કામ હતું?
તો હું આવે એટલે બધા વાત કરું. આવો કનુજી, મજામાં?
હા, શું વિક્રમજી છે?
બેહો.
હા,
ઉવે બેહો. તમે આ બલુજીને શું હતું કહો હડો તમારે?
હા વિક્રમ, બલુજી આયા મારા ઘેર, તમે વાપરજો હો.
હા બરાબર. હા હા
આયા એટલે મારા ઈ હવે 10 વર્ષથી વાવે, પણ મારે હવે ઉપાર જેટલો લઈ લાવી એને ખબર 3 લાખ રૂપિયા ઉપાર આલ્યો હે.
હા હા હા
પછી એના પૈસા લેવા આયા કે હું પૈસા ના પાડી શોખીન શોખીન,
હા. ચમ ના પાડી કો?
પણ હું 3 લાખ તો ઉપર આલ્યો, પણ વધારે ચોથી આલું એમ.
પણ હાલ તમારા એવા આવે ને 10 વર્ષથી આવે છે, તમારા એવા આવે છે તો નાહી તો નહીં ગયા ને?
હોવે હોવે તો હવે
હા, 10 લાખ શું 5, 10, 15 લાખ થાય ને તો એ માણસ તો તમારી જ છે ને. કોઈ નાહી નહીં ગયો, પૈસા પાડીને તો નાહી નહીં ગયો ને.
હોવે હોવે
આ નહોતું કર્યું હોત તો
શું નહોતું કર્યું?
અલ્યા તમે હાલ હું બધી પછી કહાની તમને કહું, પેલા મને હું બેવન પૂછી રહેવા દો.
હા
તમે શું માગતા હતા ગલુજી?
ટ્રેક્ટરના પૈસા.
ટ્રેક્ટરના પૈસા માગતા હતા, બરાબર.
હા
તો કે ટ્રેક્ટર તો હાલે તમારે જ છેડાવી ને, કોઈ બીજા ધણીના છેડાવા તો જ્યાં નહીં કે?
હા. ના ના.
હા બરાબર ને?
હા,
હા, એનો કહો હતો નહીં. કનુજી તમે?
ખાતરના પૈસા હાલતા નહીં, બોને કાઢી જ હોય છે.
હા, એટલે કેટલા વર્ષથી બાકી?
હોય આ તો પેલા લગભગ ગણો ને 3 મહિના થયા આજકાલ લગભગ.
3 મહિનાથી બાકી.
હોય
ખેડૂતોનું બિયારણના પૈસા કેટલા? 12 મહિને 2 વાર ઊંચી બાકી હોય, પણ કોઈ બિયારણ વાળો ખેડૂતના ઘેર ઝટ ઉઘરાણી ના કરે એનું કારણ?
એટલે પણ એ બાજી એમ પેલા વચમાં દિવાળી નથી તારી મધરી ટેટા બે વચ્ચે એના લાયા હતા 3000 ટેટા થી 3000 નહીં હાલતા, એ માં ફોન કરે.
હા, તો બધાય મળી જાય.
હા
ખેડૂતને હાલ તકલીફ આવી છે, કોઈ ઈયોને પોતે તો બગાડ્યું નહીં, બરોબર?
હા
કુદરતે બગાડ્યું છે. બિયારણ બિયારણ બધું ફેલ ગયું હે, તો માણસ 12 મહિને 2 મહિને ચડી હાલે, ચોકો નાહી જવાના હતા.
હોય પણ હા, વાયદો હાથો તો હાલે કે એમ
એટલે વાયદાની વાત કરો તમે. હાલ અરે હું હમણાં ક્ષેત્રમાં જતો હતો, ભત્રીજા કીધું તાર પપ્પા જઈ જાય તાર કાકો, આ તો હું મળવા જતો હતી તો આ તો ટૂંપો ખાતા હતા, હમણાં મરી ગયો હોત તો માણસ વાળો એટલે પૈસા વાળા.
કેમ ખેતરમાં શું કરે? એ શું કરતા હતા? ના હોય ટૂંપો ખાતા હતા. એટલે પૈસા વાળાના મોણા વાલો હોય
મોણા વાલો હોય.
હા, તો હમણાં હાલ આ મરી ગયો હોત તો બધાને પથારી ના ભરી દો.
તો સારું કે તમે જતા રહ્યા ને મરી જતો તો હમણાં બધાને આપણે લાગે દોરા ના થોત.
હા બોલો.
વિક્રમજી, તમે મારી આંખો ખોલ નાખી.
હા, તમે તો હલવાઈ દો, તમારા ક્ષેત્રમાં ટૂંપો ખાધો તો તમે તો ચોઈના ના રહો.
હું આવા મોનો સંગાત હું પૈસા ના આલ્યા, મારી આંખો તમે ખોલ નાખી.
તાણે
એટલે બલુજી, હા બલુજી, હું તમને મારે ઓખો ખોલ નાખી તમે વિક્રમજી.
હા, હવે નતરો નતરો નતરો
હા,
હું ના સુખી પાડી નાખી, 3 લાખ રૂપિયા ઉપર લઈ ગયા એટલે.
આ સારું કરી તમે જતા રહ્યા, નકા બધાને લાગે ધુમાઈ જવું પડે જેલમાં.
બધા એક એક ગયા હોત.
પણ હવે એનો ટેકો હું કર્યું, બધે પૈસા મોગે ને બલુજી, હું બધે પૈસા પૂરા કર્યું બસ.
આ ભત્રીજો તો હેઠ ગયો તો રોતો તો તે મેં સોનો રાખ્યો હે, બરોબર?
હવે હા, એટલે જ તમે ફોન કર્યો મન.
હા, તો ઈયોનું કોઈ થયું હોત તો ભત્રીજાનું શું થોત?
બલુજી, અમે તમે તાર તમારા પૈસા ના હોય ને તો તમે તાર મન તો 6 મહિના છેડે જ આલજો પૈસા, કોઈ વાંધો નહીં.
પૈસા 100 મહિને આવજો, પણ આવું ડગલું ભરતા ના, નકા મને બધાને લાગે મોય જવાનું થોડા તો
હા,
હા.
100 મહિને આવજો તમે.
પણ હવે 6 મહિને નહીં, તમે બધે ને બલુજી, તમે બધાને લઈને મારા કુએ આવો, બધાને તરત પૈસા આલ દેવા હે.
બસ હવે તો
અને મગફળી 100 બગડી, 100 બલીજી વરસાદની, આપણે ને હલકા ફેર કમા, કોઈ વાંધો નહીં. તમે ઉપાડે ને વધારે લઈ જાઓ, 50,000 તમને એમને વાપરવા આલશું બસ. તમે આ બધાને લઈને કુવે આવો, બધાનો હિસાબ આજ પટાઈ દેવો હોય મારે, આજ ને આજ.
હવે તમારી ઓછી ઉઘડી ને?
તમે વિક્રમજી કીધું એટલે ઓખો ઉઘરી છે, અમને ખબર નથી કે
હા,
તો તમારો હશે કેમ
ટૂંપો ખાવાનો હોય.
માણસ તો ગમે તારે ભીડમાં હોય, એની મજબૂરી હોય તાણે આપણા કને આવ્યો હોય, બરોબર?
હા,
તો એની મજબૂરી સમજીને આપણે પહેલું એનું કોમ કાઢવું પડે. આપણે શેઠ શા માટે બન્યા? મજૂરીના કારણથી આપણે કમાતા જ હોય, બરાબર?
એ તો મારે થોડો કંબન હતો કે એટલે આ તો લઈ ગયા હતા.
હા, પણ હવે તમારો ઘમંડ ઉતર્યો,
એ તો ઉતરી ગયો, તમે મજબૂરી મને સમજી ગયો બધું.
આ ઘમંડ ઉતર્યો? આ ટૂંપો ખાઈને મરી યાર, ઘમંડ ને લાગે જેલમાં જવું પડે.
ભોય પડ્યા હોત.
હવે
લ્યો તને એનો હિસાબ કરીને ખોડો.
તો હવે એ તો હું હિસાબ કરજો બલુજી,
હેડો તારી હવે
આ બધાને પૈસા લ્યો.
તમે કુએ
હેડો.
હેડો બલ્લુજી, ચિંતા મત કરો.
લઈને આવો.
પણ તૂટી મારી આકલે જાની જોને કો. અરે રે મારા સુરવીર્યમાં હાથો મળે નહીં હુરનો.